સાચીસ બાવીસ સવા સત્તાવીસ સાડે સત્તાવીસ અઠાવીસ અઠ્ઠાવીસો રૂપિયા અઠાવીસો રૂપિયા બે એક હજાર બારસો પંદરસો અઠારસો સવાર આ પંદરસો દોન હજાર એકવીસ બાવીસ પંચવીસ સાડે પંચ સાવ સત્તાવીસ સાડે સત્તાવીસનેત્રે બાવીસો રૂપિયા રૂપાય સવા ત્રેવીસ સાડે ત્રેવીસ ચોવીસો રૂપાય ચોવીસોવીસ સા રૂપાયો રૂપિયા एकवीसशे पन्नास रुपये करायला सव्वीसशे रुपये सव्वीस साडे सत्तावीसशे रुपये बीजी मार्ग आहे दोन हजार एकवीस एक बावीसशे रुपये बिया एक हजार रुपये अकराशे रुपये बाराशे रुपये तेराशे रुपये ચોવીસો રૂપિયા બાવીસ રૂપિયા ચોવીસ સત્તાવીસ અઠાવીસ તીન હજાર રૂપિયા પંચ રૂપાય